જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જઈશું? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. ને બસ જો આજે આવી ગયા છે મહેમાન, એટલે કે અમારા રમીલાબેન, દિલુભાઈ અને મહેક.
કેળા ખાવી.
કેળા ખાય છે. હાલો ખાવા. અમાર મહેક નકરી સાયલું જ વધવા દે. શું આમાં આવે તો એ સાયલું ખાઈ થઈ એમ કરમાં. દીવલો, તે કેળું ખાઈ લીધું ભાઈ? હા. જો ભરતભાઈ, એભલભાઈ, દિલુ, રમીલાબેન ને મહેક એ બધા આવ્યા છે અને બસ ઘરે જમી અને તરત નીકળી ગયા હતા. બ્લોગ ઉતારવાનો કાંઈ ટાઈમ નહોતો મળ્યો અને થોડીક વાર રહ્યા, ચા પાણી પીધા, જમ્યા અને પછી ગયા નીકળી ગયા છે. અત્યારે જાય છે મોરબી મસુમાના મંદિરે પગે લાગવા. તો આવજો તમે બધા પણ
હા, તમે બધા આવજો.
મસુમાના દર્શન કરવા.
હા.
હા, હાલો તે હમણાં મસુમાએ જઈને તમને પણ દર્શન કરાવું. જરૂરથી કરી લેજો અમારા મસુમાના દર્શન. હાલો, પહોંચી ગયા છે મોરબી મસુમાના મંદિરે. જય મસુમા, જય પુણ્ય મામા બધાની. મસુ તારા વેતા પાણી જો દેખાય નદી.
જોઈએ પાછું પડતો નહીં નદીમાં. હાલો મમ્મી.
માથે ઓઢું જો હે ને. આજે ગઢ અધૂરો રહી ગયો તો ઈ છે. રાઈતે દિવસે સણે ને રાઈતે પડી ગઈ. હા, એ ગઢ ભાઈ જીરીક ધરીને પછી અવાય. એટલે આમ એમ કરું.
આલુ પાગલ. લઈ હું કરું, હું કરું, હું કરું, હું કરું, હું કરું.
હું કરું તારે પણ?
મારો વિડિયો ઉતારવો, હું ઉતારો, હું ઉતારો, હું ઉતારો.
ન્યા નહીં પુગાય રહ્યો તે પડી ગઈ તું. આ પુનિયા મામાનું મંદિર છે. જો મસુમાન માનતા ચડાવવા આવો ને એટલે પુનિયા મામાને ન ધરો ને તો મસુમાન માનતા ન પૂગે. જોતા.
ગઢ જાતો રાજાનો ગઢ છે અહીંયા. આમ છે જો ગઢ. જો ઝૂલતો ફૂલ તૂટ્યો તો એ અહીંયા દેખાય. મચ્છુ નદી. સુરત શહેરના સાઈ માનણ દોલ બાના મીરા લાવો ને કસુમે સુંદડી. મોરબી શહેર જોઈ લેજો ભાઈ ભાઈ. કાનાભાઈ સાવડાની દુકાન જો રોય. લખલ હે કાનાભાઈ સાવડા. આપણે બધી હોય જ દુકાન. આની સીટ હેઠેથી કઈ છે આની જો. મોરબી શહેરના સાઈ મોનણ દોલ બાના વીરા ઢોરાવારી મેલડીમાં.
કોમ્પ્લેક્સ
એ ચાલો, નાસ્તા બજાર ખુલી અહીંયા.
હાલો મિત્રો, જો સોટર.
કેળા ખાઈ લીધા, લાપસી ખાઈ લીધી, ખીર ખાધી, નારિયેળ ખાધું, હાકર ખાધી ને હવે સંતરું. અને આ તારી હગી સૈલું આવી રીતે નાખવાની હે?
દિવ્યોને નાખી.
ખોટું બોલમાં.
દિવ્યોને.
હે લીવલા, સૈલું કીની નાખ્યું?
લાય ખોલ દઉં હવે.
ઈની. હાલ બોલ.
હા, એટલે બપોરે.
હાલો, કેમ છો મિત્રો? મજામાં? હા, અમે પણ મજામાં છીએ. તમે શું કરો છો? હાલો હાલો, જો ભેહુંનું કામકાજ ચાલુ છે. આવી ગયા છે બાપુના ઘરે. એટલે કે એવું છે જો કે તમે બધા કહેતા હશો આને થોડાક દી થોડાક દી બાપુના ઘરે બાપુના ઘરે, પણ એવું હતું કે આજ ફેરે તો પ્રસંગ હતો ને એટલે આવી છું. બાકી એવું ફરજિયાત નહોતું હમણાં આવવાનું, કેમ કે મારે હજી લગ્ન છે ગામડે, તો ગામડે લગ્નમાં જવાનું છે. પ્લસ પેલા અહીંયા માતાજીને એવું હતું તો કીધું પહેલાં અહીંયા કરી આવીએ અને પછી અમારે રાંદલ તેડવાના છે. અમારા દિવ્યના બાકી છે હજી. દિવ્યનો જન્મ થયો તે પછી આપણે તેડવા પડે. પહેલાં દીકરી અમારે હોય છે એટલે માતાજી તેડવાના હતા એટલે આવી શું કથા છે. અને અમારે પાછા કુળદેવીના મેળા ભરવાના બાકી હતા, પછી દિવ્લાના કરના નિવેદ બાકી હતા, પછી વાસરા દાદાના મેળા ભરવાના છે, એટલે એવું બધું બાકી હતું એટલે આવી છું. એટલે નિવેદ કરવામાં પણ મદદ કરવા લાગુ. નિવેદ હોય છે અમારે બહુ ઝાઝા, તમને જરૂરથી બતાવીશ. એટલે કાંઈ ફ્રી ને નવરા ન થાય. અને અહીંયા પાછા બધા પોગી ન હગે, છોકરા ઝીણકા છે પાછા.
ભાભી માનમાં ને બધા ઢોર વાહે હોય એટલે એને કાંઈ નવરાત મળે નહીં, એટલે અમારે આવવું પડે. એટલે આવી છું અને બસ આવીને જો આજે ખેતરમાં આંટો માર લઉં, પછી કાલથી તો વળી કામે લાગી જાઉં, એટલે કાંઈ ટાઈમ મળશે નહીં. એટલે એવું છે. તો જો આવી છું, ઘઉં જો કેવા થઈ ગયા સરસ મજાના. હવે દાણા સડ્યા છે કે નહીં જોવું જો હે ને, દાણા હજી નહીં થયા હોય એવો. જો કેમ આમ થાય છે, પોસા છે હજી એકદમ દાણા, પોક જેવા થઈ ગયા છે. પોકમાં હજી કાચા પડતા હે. હા, પોકમાં હજી કાચા પડે. અને આ શું વટાણા, વાવ સફેદ વટાણા છે હો, મેં મોકલા હતા બિયારણ. જો છે ને, એટલે એવું છે. કાલે જો વાસરા દાદાના મેળા ભર લે હું અને નિવેદ કરી લે હું, અને પછી પરમદી માતાજી તેડવાના છે તો એ કરશું માતાજી તેડવાના. પછી કુળદેવીના મેળાના નિવેદ કરવાના છે, કરના નિવેદ બાકી છે, એટલે કે હવા વરસનો થાય બાલ મુવારા ઉતરાવાના હોય ને તો એ નિવેદ કરવા પડે અમારે. તો એ બધું બાકી છે, તો એ વળી પરમદી કરશું, કંઈક કાલ કરશું ને એવું ને એવું. તો પછી આજે હું ખેતરમાં આંટો મારી આવું. જો જારમાં પણ મસ્ત નીકળી ગઈ છે અને ડુંડા પણ સરસ મજાના ભરાવદાર દાણા થવા માંડ્યા છે એમાં પણ તે. અને હવે તો પાછા જો કે કેદી આવી હમણાં આવવાનું થાય હજી, જો કે તો ઘઉં વઢાવા હે ત્યારે આવવાનું રહે હવે બધા. તે તો ઘઉં મનસે પાકી ગયા હે. હા, મેથી જો પાક ઉપર આવી ગઈ છે ને ડુંગળી આમ છે, ડુંગળી જો ડુંગળી પાકી ગઈ છે, એમાં તો કંઈક બેરલ ફેરવવાનું હતું ફેરવીને એક ઓલા નળકા થઈ ગયા હોય ને એટલે એવું બધું થઈ ગયું હોય કામકાજ. અને હાલો જો થોડીક વાર નવરી છું ને તો મેં કીધું આંટો મારી લઉં, થોડીક વાર રખડી લઈએ, એવું બધું છે. હા જો તોરલ, એ તોરલ, એવું છે. હાલો તો એ મંદિરે પગે લાગી આવી, ઘરનું કામકાજ થોડું ઘણું હે કરવા લાગીએ, પછી કાલની તૈયારી કરવાની છે.